Aravalli અને સાબરકાંઠાના આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા અમદાવાદ કલેક્ટર શ્રી અને પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 18/6/2024ના રોજ સીએનસીડી વિભાગના શ્રી કિરીટભાઈ બરંડા ઉપર કેટલાક અસામાજિક તત્વોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલ, તેના સંદર્ભમાં એફઆઈઆરમાં લાલા રબારી, ભરત રબારી તથા અન્ય 8 ઈસમોએ કિરીટભાઈ બરંડા ઉપર લાકડીઓ વડે જીવલેણ હુમલો કરેલ. આ હુમલાના સંદર્ભમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરવામાં આવી, તેમજ 307ની કલમ એફઆઈઆરમાં ઉમેરવામાં આવી, તેમજ પોલીસ તટસ્થ તપાસ કરી ચાર્જશીટ કોર્ટ રજૂ કરવામાં આવી. તેમજ અરવલ્લી સાબરકાંઠા આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચના મહામંત્રી શ્રી BM ખાણમા સાહેબ, સામાજિક અગ્રણી શ્રી દિલીપકુમાર નીનામા, માઇકલભાઈ ડામોર, મહેશભાઈ ચૌધરી તેમજ અન્ય આવેદનપત્ર આપવા ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, PHN news channel.